લોકો આ માર્ગનો ઉપયોગ કરે છે પરંતુ માર્ગ બગડેલી સ્થિતિ કારણે અકસ્માતો અને વાહન તૂટવાની ઘટનાઓ વધી રહી છે સ્થાનિકોએ આ માર્ગ તાત્કાલિક મરામત અને સુધારાની માંગણી કરી છે માર્ગ સ્થિતિની ગંભીરતા અને સ્થાનિકોની ચિંતા ધ્યાનમાં રાખીને સ્વરાજ્ય સંસ્થાઓ અને માર્ગ વિભાગે આ માર્ગની તાત્કાલિક મરામત માટે યોજનાઓ તૈયાર કરી છે પરંતુ મરામતના કામો શરૂ થવામાં વિલંબ અને સંસાધનોની અછતના કારણે સ્થાનિકો નિરાશ છે તેઓએ સરકાર અને સંસ્થાઓને તાત્કાલિક પગલાં લેવા માટે અપીલ કરી છે સ્થાનિકોએ આ બગડેલી સ્થિતિને કારણે રોજિંદા જીવનમાં પડતી મુશ્કેલીઓ અને જોખમો અંગે સ્થાનિક સમાચાર માધ્યમો અને સોશિયલ મીડિયા પર અવાજ ઉઠાવ્યો છે તેઓએ સરકાર અને સંસ્થાઓને તાત્કાલિક પગલાં લેવા માટે અપીલ કરી છે સ્થાનિકોએ આ માર્ગની બગડેલી સ્થિતિને કારણે રોજિંદા જીવનમાં પડતી મુશ્કેલીઓ અને જોખમો અંગે સ્થાનિક સમાચાર માધ્યમો અને સોશિયલ મીડિયા પર અવાજ ઉઠાવ્યો છે આ માર્ગની મરામત અને સુધારા માટે સ્થાનિકોએ તંત્ર તંત્ર અને સંસ્થાઓને તાત્કાલિક પગલા લેવા માટે અપીલ કરી છે તેઓ આશા રાખે છે કે સરકાર અને સંસ્થાઓ તેમની માંગણી ઉપર ગંભીરતાથી વિચાર કરશે અને આ માર્ગની સ્થિતિ સુધારવા માટે તાત્કાલિક પગલા લેશે કોણની સમજે કેટલા દિવસથી છે આ છે ને 6 મહિના 12 મહિના થઈ ગયા પહેલા 1 કરોડ ને 70 લાખ ફાળેલા હતા એ લોકો ખાઈ ગયા છે મોટા મોટા પૈસા બરાબર એ લોકો હજુ આજ સુધી પૈસા આપ્યા નથી અને કોઈ ભી અમારા સાહેબ હોય કોઈ ભી હોય પણ એ લોકો કંઈ કર્યું નથી અમારે હાથે